અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ અને મનોરંજન માટે ભવ્ય ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફનફેરમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ફનફેર દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ આનંદ સાથે ભાગ લીધો હતો. સાથે સાથે ફૂડ સ્ટોલનું પણ વિશેષ આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે કૃષ્ણ સ્વરૂપ સ્વામી, જય સ્વરૂપ સ્વામી, શાળાના ટ્રસ્ટી કિશોર પાનસુરિયા સહિત શાળા પરિવારના સભ્યો અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
आज नैनों में नेह, आज गुरुकुल के आंगन में કંચન વર્ષે મેહ. બહુ સરસ એક વાત કરવામાં આવી છે કે જ્યારે વસંત ઋતુ આવે છે ને, ત્યારે પ્રકૃતિ ખીલી જાય છે, અને જ્યારે સંત આવે છે ને ત્યારે સંસ્કૃતિ ખીલી જાય છે. વાલા વિદ્યાર્થી મિત્રો અને વાલા વાલીશ્રીઓ, આજ આપણી વચ્ચે પૂજ્યપાદ ગુરુજી બિરાજમાન છે. એકવાર જોરદાર તાલીઓના નાદ સાથે આપણે ગુરુજીને વંદન કરીએ.